સિવિલ કિરણ પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા રૂપિયા એક પોઈન્ટ છ કરોડના ખર્ચે ચોસઠ સ્લાઇસ નું સીટી સ્કેન મશીનનો શુભારંભ કરાવ્યો હતો આ સુવિધા નજીવા દરે ઉપલબ્ધ થવા જઈ રહી છે ભરૂચ સિવિલ હોસ્પિટલ નું સંચાલન જ્યારથી ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સંચાલકો દ્વારા હાથમાં લેવામાં આવ્યું છે ત્યારથી સિવિલ હોસ્પિટલમાં અનેક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે જેમાં વધુ એક કરાયો છે ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો અને માર્ગ અકસ્માતોમાં અનેક લોકોને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા તેમને ખાનગી સિટી સ્કેન સેન્ટરમાં મોટી રકમ ખર્ચીને સિટી સ્કેન કરાવવા માટે જવું પડતું હોય છે જેને ધ્યાનમાં રાખીને ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા દર્દીઓ માટે ટ્રોમા સેન્ટર ખાતે રૂપિયા એક પોઈન્ટ છ કરોડના ખર્ચે ચોસઠ સ્લાઇસનું અત્યાધુનિક સીટી સ્કેન મશીનનો મંગાવી તેનું ઇન્સ્ટોલેશન કરાવી આજરોજ વિધિવત રીતે શુભારંભ કરાયો હતો

મશીનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે સિક્સટી ફોર સ્લાઇસનું સીટી સ્કેન મશીન છે અતિ આધુનિક મશીનમાં સિમેન્ટ કંપનીનું આ મશીનમાં દરેક જાતના એક્સિડન્ટના કેસીસ જેમાં સિટી સ્કેનની જરૂર હોય મગજના ડિસીઝ જેમાં સિટી સ્કેનની જરૂર હોય તમામનું ડાયગ્નોસિસ નજીવા દરે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવશે